નમસ્કાર, કેમ છો મિત્રો? આશા રાખું છું તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. આજે ફરી એકવાર નાની એવી પણ બહુ જ સરસ સ્ટોરી લઈને તમારા માટે હાજર થઈ ગયો છું. તો ચાલો, મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરું છું. એની પહેલાં કહેવા માંગીશ કે ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. વિડીયો જો પસંદ આવે તો લાઈક કરી દેજો અને ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો શેર કરી દેજો. તો ચાલો, વિડીયો શરૂ કરીએ છીએ. સ્ટોરી. એક નાની એવી ભૂલ સાહેબ તમારી કોકને ક્યારેક મોટું નુકસાન આપી શકે છે, કોકને નાનું નુકસાન આપી શકે છે અને કેટલીક વાર તમારી એક ભૂલ કેટલાક વ્યક્તિને ભૂખા પણ સુવડાવી શકે છે. આના પર જ આધારિત એક સ્ટોરી છે. ચાલો શરૂ કરીએ. એક ડિલિવરી બોય હોય છે સાહેબ, ઘરના બહાર બરોબર આવીને ડિલિવરી માટે રિંગ કરે છે. હલો, કે હા બોલો સાહેબ. કે હું તમારા ઘર પાસે ઊભો છું ને ડિલિવરી કરવાની છે. ઘરવાળો કહે છે, સાહેબ હું તો બહાર છું, પણ કે તમે ઘરે આપી દો અને તમારું કેટલું પેમેન્ટ થયું કરી દો, હું તમને ઓનલાઈન કરી દઉં. કે ઓર્ડર બે હતા, 31 રૂપિયા અને 900 રૂપિયાનો. ડિલિવરી બોય જલ્દી જલ્દીમાં કીધું કે 3100 રૂપિયા છે સાહેબ. બોલો કે કાંઈ વાંધો નહીં, 31 રૂપિયા જોવો, મેં તમને ઓનલાઈન કરી દીધા. ડિલિવરી બોય કે હા થઈ ગયા. જેણે ઓર્ડર કર્યો તો એને તો ખબર હતી કે હજી 900 રૂપિયા દેવાના છે, પણ ડિલિવરી બોય જલ્દી જલ્દી ભૂલી ગયો. એ કે મટીરિયલ મારા પપ્પાને આપી દેજો, ઘરમાં ડોરબેલ વગાડશો મારા પપ્પા લઈ લેશે. ડિલિવરી બોય મટીરિયલ આપીને જતો રહ્યો. આ બાજુ જેણે ઓર્ડર કર્યો તો એ ભાઈબંધ બાઇક ઉપર જતા હતા. આજ તક ડિલિવરી બોય એનું નુકસાન કરી લીધું. કેમ? તો કે મેં બે ઓર્ડર કર્યા હતા, 31 રૂપિયા 900 રૂપિયા, ખાલી 3100 રૂપિયાનું જ કીધું, મેં 3100 કરી દીધા, એ મટીરિયલ દઈને જતો ગયો. કે બાઇક ચલાવતો એનો મિત્ર કહે છે એવું ના કરે ને, ગરીબ માણસ હોય છે અને ટકનું લાવીને ટકનું ખાતા હોય છે, એને કહી દે અને 900 રૂપિયા આપી દે. તો હું કોમ મારું નુકસાન કરું, કે મને તો ફાયદો થયો કે. એ બે ભાઈબંધ ગયા. ડિલિવરી બોય સાંજે બધી ડિલિવરી કરીને જ્યારે હિસાબ કરવા જાય છે ત્યારે એનો માલિક કહે છે, આમાં તો કે 900 રૂપિયા ઓછા છે.
કે બતાવો તો સાહેબ. જોવે છે કે હા સાહેબ, હું અહીંયા બે પાર્સલ ડિલિવરી કરવા ગયો હતો, પણ મેં એકના જ પૈસા જલ્દીમાં કહી દીધા, મારી જ ભૂલ છે. હવે કે આ 900 રૂપિયા તારા પગારમાંથી કટ થશે. ના ના સાહેબ, કે મને અડધી કલાક આપો, હું એના ઘરે જઈને લઈ આવું છું. તો કે ફોન કરને. ફોન કર્યો તો સ્વિચ ઓફ આવે છે. પછી તડકો બહુ હોય છે સાહેબ, છતાં ડિલિવરી બોય ઘરે જાય છે, ડોરબેલ વગાડે છે કે સાહેબ, સવારે હું જે કપડાં ડિલિવરી કરવા આવ્યો હતો બે પાર્સલ, એમાંથી 900 રૂપિયા દેવાના નીકળે છે તમારે. એ છોકરાના પપ્પા કહે છે, મારે મારા છોકરા સાથે વાત નથી થઈ, એમને હું તને ન આપી શકું. કે તું સાચું બોલેશ, ખોટું બોલેશ? કે સાહેબ, તડકો જોવો બહાર, હું મારી ઓફિસ અહીંથી 10 કિલોમીટર થાય છે, હું ખોટું નથી બોલતો. અને કે જો તમે 900 રૂપિયા ન હોય તો મારે કરિયાણું લેવાનું છે સાહેબ, તો સાહેબ મને ઉપાડે નહીં આપે. મારા ઘરે કરિયાણું હાવ ખતમ થઈ ગયું છે, મારા બે છોકરા છે, પત્ની છે, તો આજે અમે ખાધા વગર રહીશું. પણ જે મકાન માલિક હોય, છોકરાનો ઓર્ડર આપ્યો છે, છોકરાનો પપ્પા એકના બે નથી થતા, દરવાજો મોઢા ઉપર બંધ કરી દે છે. ડિલિવરી બોય નારાજ થઈને પાછો ઓફિસે જાય છે. મટીરિયલ તો મેં ઓફિસે જઈને કે સાહેબ નથી મળ્યા. ઓફિસવાળો ઉપાડ પણ આપતો નથી, કારણ કે ઓલરેડી 900 રૂપિયાનું નુકસાન કરી દીધું હોય છે. ઘરે જતા જતા સાહેબ એને કરિયાણાની દુકાન છે, રેગ્યુલર કરિયાણું દેતો હોય છે, ત્યાં ગઈ કે સાહેબ ખાલી 1 કિલો લોટ આપી દો, કે ઉધાર તો નહીં આપો, કે ઘણું ઓલરેડી તારું ઉધાર ચૂકી ગયું, પૈસા આપ અને ઉધાર મટીરિયલ લઈ જા. કે સાહેબ કે મારી પત્ની અને મારા છોકરા ભૂખા છે, તમે કે 1 કિલો લોટ આપી દો ને તો અમે આજનો દિવસ નીકળી જાય, હું તમને આવે છે ને એટલે તરત પૈસા આપી દઉં. તો કે રોકડા હોય તો કે. એક દિવસ રોટલી ન ખાતો ચોખા ખાઈ લેજે. પણ સાહેબ ચોખાઈ પતી ગયા છે, ઘરમાં બિલકુલ કરિયાણું જ નથી. મેં સાંજે કીધું હતું કે હું આવીશ ને પછી આપણે રાંધી ખાઈશું. કરિયાણાવાળો એકનો બે નથી ને કરિયાણું ના આવ્યું. ભાઈ નિરાશ થઈને જવા માંડ્યો. ત્યાં એક ફોન આવે છે કે હલો, તમે સવારે મારા ઘરે ડિલિવરી કરવા આવ્યા હતા ને બે પાર્સલ, એમાંથી 900 રૂપિયા બાકી હતા. તો કે હા સાહેબ, હા સાહેબ, એ 900 રૂપિયા જુઓ તો મેં તમને નાખ્યા છે. તરત જ નાખી દે છે ઓનલાઈન. અને મોટભાઈ કે મને માફ કરી દેજો, કે મને ખબર હોવા છતાં મેં તમને 900 રૂપિયા ન નાખ્યા, મારી મોટી ભૂલ હતી. તે કે ના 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 સાહેબ, તમે નાખી દીધા, ખૂબ ખૂબ આભાર. ઓનલાઈન એટલે જે ઓર્ડર કરવાવાળો વ્યક્તિ હતો એણે 900 રૂપિયા નાખી દીધા.
કેમ? કારણ કે જ્યારે ઘરે ગયો ને ત્યારે એને પપ્પાને પૂછ્યું હતું કે પપ્પા, કોઈ ડિલિવરી બોય આવ્યો હતો? તો કે હા, ડિલિવરી બોય આવ્યો હતો. કંઈ કહેતો હતો? તો કે હા, કહેતો હતો કે 900 રૂપિયા મારા બાકી રહી ગયા છે સાહેબ, પણ મારે તારા સાથે વાત નથી થઈ એટલે હું આપી નહોતો. કહેતો હતો કે ઘરમાં કરિયાણું નથી ને મારા બાયડી છોકરા ભૂખા રહેશે, કે સાહેબ આપી દો ને. ખરા તડકામાં આવ્યો હતો, પણ મેં આપ્યા નહીં, કારણ કે તારી સાથે વાત નથી થઈ. ભાઈબંધ પણ કહેતો હતો કે ગરીબ માણસો હોય, આવું ના કરે, પણ મેં એનું કર્યું નહીં. પણ તમે મને ઉપરથી કીધું કે ગરીબ માણસ છે ને ઘરમાં કરિયાણું લેવાનું છે. આ ઉપરથી મને હૃદય પરિવર્તન થયું ને મેં એને ફોન કર્યો અને રૂપિયા નાખી દીધા છે. કહેવાનો મતલબ સાહેબ, તમારી નાની એવી કોઈ લાલચ, કારણ કે તમને 200, 200, 500, 1000 રૂપિયામાં કંઈ ફરક ન પડે, પણ કોઈ ડિલિવરી બોય હોય છે, કોઈ નાનો ગરીબ માણસ હોય છે, એને કદાચ અઠવાડિયા 10 દિવસનું 500, 1000 રૂપિયાનું કરિયાણું આવી જતું હોય છે. કદાચ તમે એની છેતરપિંડી કરીને કદાચ રાજી થશો, ખુશ થશો. તમારા માટે ખાલી એક દિવસનો ખર્ચો હોય છે, પણ એ નાના ગરીબ માણસો માટે અઠવાડિયા 10 દિવસનું કરિયાણું હોય છે સાહેબ. એટલે કોઈ દિવસ છેતરપિંડી ના કરતા. ઉપરવાળો જોવે જ છે સાહેબ, કે તમે કદાચ એની સાથે છેતરપિંડી કરવામાં સક્સેસ થશો, સફળ રહેશો, પણ ઉપરવાળાને ખબર છે ને, જેટલા રૂપિયા તમે છેતરપિંડી કરી હશે સાહેબ, એના 3 ગણા રૂપિયા પ્લસ વ્યાજ તમારે કોઈને કોઈ સ્વરૂપે ચૂકવવું પડશે. એ ફાઇનલ વાત છે સાહેબ. પ્રયત્ન કરવો હોય તો કરી લેજો, પછી મને કોમેન્ટ કરજો કે ના, સાચી વસ્તુ છે. એટલે કોઈ પણ વ્યક્તિ સાથે છેતરપિંડી ના કરતા સાહેબ. કદાચ એની એના પરિવારની હાયુ લાગે ને સાહેબ, તો તમે ક્યાંય સુખી નહીં થાવ. આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. આ વિડીયો ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બર સાથે શેર કરી દેજો કે જે પણ વ્યક્તિ નાની નાની રકમો ગરીબ માણસોને છેતરપિંડી કરી છેતરે છે ને, એને આ વિડીયો જરૂર ને જરૂર શેર કરજો સાહેબ. કદાચ તમારે એક શેરથી કોકનું જીવન બદલાઈ જાય અને કોક માણસ સુધરી જાય. તો આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.